સૌને મારા જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવવાના છે ક્રિસ્પી કેપ્સિકમ મરચાં. કેપ્સિકમ મરચાં છે તેને આપણે મસાલો ભરીને બનાવવાના છે. કેપ્સિકમ મરચું લીધું છે અહીંયા આપણે, તેને સારી રીતે ધોઈ લીધું છે અને પછી મરચાંને આ રીતે કટ કરી લેવાનું છે પાછળના ભાગેથી. પાછળના ભાગથી મીડિયમ પણ નહીં અને જાડા પણ નહીં, એ રીતે પીસ પાડતું જવાનું, એટલે કે કટકા કરતું જવાનું છે ગોળ રાઉન્ડમાં. પછી જે બીજનો ભાગ હોય છે તેને આપણે આ રીતે કાઢી લેવાનો છે, કેમ કે બીજનો ભાગ આપણને ખાવામાં સારો લાગતો નથી, એટલે બીજનો જે વધારાનો ભાગ છે તે આ રીતે આપણે કાઢી લઈશું. જે આપણે રાઉન્ડ શેપ પાડ્યા છે તે બધા જ કટમાંથી આ રીતે આપણે બીજ કાઢી લીધા છે. તમે જોઈ શકો છો કે આપણે મરચાં આ રીતે તૈયાર કરી દીધા છે. હવે આ મરચાંને આપણે મસાલો ભરવાનો છે. મસાલો આપણે અહીંયા જે તૈયાર કર્યો છે તે આપણે અગાઉ એક રેસીપી મૂકી હતી, એ વિડીયોમાં આપણે ભરેલા કારેલા બનાવ્યા છે, તેમાં જે મસાલો છે એ રીતનો જ મસાલો અહીંયા આપણે તૈયાર કર્યો છે, જે મેં અહીંયા સ્કીપ કરી દીધો છે. તમે એ વિડીયોમાં જોઈ શકો છો કે મસાલો કઈ રીતે તૈયાર કર્યો છે. એ જ મસાલો અહીંયા આપણે આ રીતે કેપ્સિકમ મરચાંના જે ભાગ છે તેમાં દબાવીને ભરતું જવાનું છે. તમે જોઈ શકો છો આપણે અહીંયા એક મરચાંનો પીસ ભરી દીધો છે. એ રીતે આપણે જે બધા પીસ બનાવ્યા છે તેને સારી રીતે દબાવીને મસાલો ભરી દેવાનો છે. કેટલા સરસ લાગે છે જો, બધા જ પીસ આપણે મસાલો ભરીને તૈયાર કરી દીધા છે. આ રીતે મસાલો ભરી જાય પછી તેને આપણે એક ડીશમાં કોર્નફ્લાવર લીધો છે. હવે આપણે જે મરચાંના પીસ છે મસાલો ભરીને તૈયાર કરેલા તેને આ રીતે કોર્નફ્લાવરમાં બંને બાજુ લગાવી દેવાના. હાથથી પણ લગાવી શકો અને આ રીતે ડીશમાં લઈને તેની ઉપર આ પીસ મૂકીને પણ લગાવી શકાય. કોર્નફ્લાવર લગાવવાથી આપણે જે વસ્તુ બનાવીએ છીએ તે ખૂબ ક્રિસ્પી અને ક્રન્ચી થાય છે. આ રીતે બધા જ મરચાંના જે પીસ છે તેની ઉપર કોર્નફ્લાવર લગાવી લેવાનો છે.
જો બધા જ મરચાં ઉપર આપણે આ રીતે લગાવી દીધું છે. હવે આપણે અહીંયા જે મરચાં છે તે તળવાના છે, પણ ડીપ ફ્રાય કરવાના નથી. આપણે અહીંયા ઢોસાનો તવો લીધો છે, તેની અંદર આ રીતે તેલ નાખી અને આ રીતે મરચું ડૂબે તે રીતે મરચાંને તરી લેવાના છે. બધા જ મરચાં આપણે તેમાં મૂકી દીધા છે. પણ એક વસ્તુ યાદ રાખજો કે મરચાંને એક બાજુ પાંચથી સાત મિનિટ સુધી ધીમી આંચ ઉપર શેકાવા દેવાના છે, જેથી મસાલો કાચો રહે નહીં. આપણે પાંચેક મિનિટ જેવું થઈ ગયું છે. હવે મરચાંને બીજી બાજુ ફેરવી દઈશું. તમે જોઈ શકો છો કે બ્રાઉન કલરનો મસાલો થઈ ગયો છે, એટલે આપણા મરચાં જે છે એ સારી રીતે શેકાઈ ગયા છે. હવે મરચાં શેકાઈ ગયા છે, તેની ઉપર આપણે ધાણાથી ગાર્નિશ કરી દઈશું. બંને બાજુ પાંચ પાંચ મિનિટ જેવું આપણે ધીમી આંચ ઉપર શેકાવા દેવાના છે. આ મરચાં ખૂબ જ સરસ ટેસ્ટી અને ક્રન્ચી લાગે છે. તમને અનુકૂળ લાગે અને ખાટો સ્વાદ ભાવતો હોય તો તેની ઉપર આપણે છેલ્લે લીંબુ પણ નીચોવી શકીએ છીએ. આ રીતે બધા જ મરચાં તૈયાર થઈ ગયા છે. જોઈ શકો છો, બ્રાઉન કલરના થઈ ગયા છે. ખરેખર ખૂબ જ ક્રન્ચી અને ક્રિસ્પી બને છે. તો તમે પણ આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને મસાલો બનાવવા માટે જોઈ લેજો.